So hello everybody, welcome back to the wandering man. નવ દિવસના વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં? અત્યારે હું છું, આજનો સનરાઈઝ અમારો થવાનો છે કાલકામાં, કારણ કે અત્યારે અમે છે કાલકા.
Shimla માં જ થશે.
Shimla માં થાય? અચ્છા, આજનો સનરાઈઝ અમારો થશે Shimla માં.
કાલકામાં નહીં, કાલકા તો આપણે હમણાં લીવ કરી ગયા છે.
અત્યારે અમે છીએ કાલકામાં અને કાલકામાં મારી નાઇટ હતી અને અત્યારે વાગી રહ્યા છે સવારના 3:30 અને 3:45 વાગે અમારી ટ્રેન છે, મિની ટ્રેન, એમાં જવાના છે અમે Shimla. તો તમને બતાવીએ
ચાલો તો તમને બતાવીએ મિની ટ્રેન અને એનું
મિની ટ્રેનની સવારી બતાવીએ તમને, જર્ની મજા આવશે. અત્યારે વાગી રહ્યા છે સવારના 3:30, નીકળી જઈએ રેલવે સ્ટેશન તરફ. આ હતો અમારો રૂમ વગેરે. જઈએ નીચે, ફટાફટ નીકળી જઈએ રેલવે સ્ટેશન. ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે પ્લેટફોર્મ ઉપર અને આપણી ટ્રેન પણ મુકાઈ ગઈ છે. ફટાફટ બેસી જઈએ અંદર સીટ જોઈને, કઈ જગ્યાએ આપણી સીટ આવી છે એ. તો મિત્રો, મસ્તથી આપણે બેસી ગયા છે, સીટ મળી ગઈ છે આપણને, વિન્ડો સીટ આવી ગઈ. અને અહીંયાથી ટ્રેન ઉપડવાની છે 3:45. તો હવે ટાઈમ થવાનો છે, બહુ વાર નથી, હવે ટાઈમસર પહોંચી ગયા છે અને સીટ મળી ગઈ છે.
My God.
મિત્રો, અત્યારે વાગી રહ્યા છે સવારના 7 અને ઠંડી બહુ જ લાગે છે અને અત્યારે પહોંચી ગયા છે અમે કંડા ઘાટ. અહીંયા સ્ટેશન પર ઊભા રહ્યા છે ચાય પીવા માટે. બહુ ખરાબ ઠંડી છે, હા, હાલત ખરાબ થઈ જાય એવી. અહીંથી નાસ્તો લઈ લઈએ, ચા પી લઈએ. બહુ ઠંડી છે, હા, ફાટીને ચાર થઈ ગઈ અમારી તો. હા, જો ટ્રેન આપણી. લઈ લો ફટાફટ બેગ વગેરે.
આ હતી અમારી ટ્રેન. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છે Shimla રેલવે સ્ટેશન અને અત્યારે વાગી રહ્યા છે સવારના 9. તો રાઈટ ટાઈમે પહોંચી ગયા છે. સવારે બેઠા હતા અમે 3:45 વાગે, અત્યારે વાગી રહ્યા છે 9. પહોંચી ગયા અમે Shimla. હવે બતાવીશું તમને Shimla નો નજારો. એક નંબર. હા ભાઈ, મજાક મોજ કરાવીએ તમને. હા, ધમાકેદાર મોજ. મિત્રો, અમે આવી ગયા છે Shimla. હા, ઠંડી કેવી હે લ્યા?
બધો પેલો છે.
ગાભા કાન નાખ્યા ને? હે ધુજીરા લાગી ગયા હાલ.
ગાભા નીકળી ગયા. ગાભા કાઢ નાખી એવી ઠંડી પડે છે, માઇનસ ડિગ્રી. બહુ ખરાબ ઠંડી છે.
બહુ ખરાબ ઠંડી છે, હે? લાગી ગયા અમારા તો. હાય, ઉતરતાની હાથે જ નીકળી ગયા ગાભા. હજી તો જવાનું છે આપણે ઘણું ખરું. તો મિત્રો, બહાર આવીને અમે લઈ લીધી છે ટેક્સી અને ટેક્સીમાં બેસીને જઈએ છીએ હવે રૂમ શોધવા માટે. રૂમ શોધી લઈએ, બુક કરી દઈએ, પછી મળીએ તમને. ઠંડીમાં લાગી ગયા છે પાક્કા એક નંબર એલ. બહુ ખરાબ ઠંડી છે. હા હા, જુઓ, તમને બતાવું અદ્ભુત નજારો Shimla નો. અને જે ઠંડ છે ને એ તો કેવી રીતે સહન થતી છે તે અમે જ જાણીએ, હે ને? નીકળે ને તારા ગાભા મોર.
ગાભા કાઢ નાખ્યા તમારે
હા, જુઓ નજારો. ગરમા ગરમ ચાનો આનંદ લઈએ ઠંડમાં.
ના ફૂંક મારવાનું તો તારે.
ફૂંક મારે તો ચા ઠંડી થઈ જાય.
લા તમારે ફૂંકાઈને મારવું પડે એટલી
હાથ જો આ ધુજે તે,
તો ચા ઠંડી થઈ જાય.
હાથ જો ને ધુજે તે કેવું. હજો
એટલી ગરમ ચા છે તો પણ ફૂંક નથી મારવા પડતો, ફૂંક માર્યા વગર પીવું પડે એટલી ઠંડી છે અહીંયા.
બાપુને ઠંડ નહીં લાગતી હે ને? લાયન બનીને ફરો.
કલાક
તમારે રહેવા દો, માંદો
હા, તમે
તારે હાચવવું પડે પછી.
થશે, માંદો થઈ ગયું ને
આ કેવું જેકેટ પહેરે?
માંદા થઈ ગયા, તમને દવાખાને લઈ જવાનું મોંઘું પડશે અમને.
મને અંદર આટલી ઠંડી લાગતી છે જેકેટની અંદર, તો તને તો કેવી લાગતી હોય?
હો.
બિલકુલ દૂધ તો
આપણે મોસમને હરાવવા માટે એક્સપર્ટ છે.
ખરો લાયન તો પેલો કહેવાય, આમ ખડે પાગે રહીને પીધા પેલા હોય એમ રહી એટલે પીને.
સો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છે. મસ્ત રૂમ લઈ લીધો છે. આ છે આપણો રૂમ. બીજો રૂમ તમને બતાવું. આ એક છે અને બે લીધા છે આપણે રૂમ. રૂમનો ટૂર આપી દઉં તમને. છે આપણો રૂમ.
હમણાં બનાવવાના છે બ્રેકફાસ્ટ ઓમલેટ, અને ત્યાર પછી બ્રેકફાસ્ટ કર્યા પછી અમે Shimla ની સાઈટ એક્સપ્લોર કરવા નીકળવાના છે. અને બાપુ ઊંઘી ગયેલો છે લોલ, અને આ અભય ચટણી બનાવે છે, અને આ સાહિલ બ્રેકફાસ્ટનું તૈયારી કરે છે, અને હું પછી બનાવીશ બ્રેકફાસ્ટ. આ આપણું બધું આવી ગયેલું છે અને ધબધબાટીને ખાઈને નીકળી જઈએ.
તો ધડા
બરાબર, મળીએ.
એક નંબર બનાવવાનો છે. હા ભાઈ, બોલ બોલ.
મેં કઈ એમના એક નંબર ટેસ્ટ
काय बनत रे?
Shimla
एका नूडल मॅग आपण जाणे वर.
હિક્કા નૂડલ.
ફાઇનલી મિત્રો, મસ્તથી આમલેટ બનીને રેડી થઈ ગઈ છે ગરમા ગરમ. આ જુઓ, ધુમાડા નીકળતી જ ખાઈ લઈએ હવે ગરમ ગરમ, કારણ કે ગરમ ગરમ ખાશું તો જ મજા આવશે. એટલે ફટાફટ દબાવીને લઈ લઈએ નાસ્તો, પછી નીકળી જશું ફરવા. સાઈડ સીન બતાવી તમને. કુફરી ફરવા જવાના છે અમે. તો કુફરીનું કેવું છે વ્યૂ મેં તો કદી જોયું નથી, બાકી તમને બતાવું. હું બી પહેલી વાર જ આવ્યો છું અહીંયા. મારી નજરે બતાવું તમને કુફરી મનાલી, એ Shimla,
ગરમ કેમ કરતો? બહુ ગરમ નહીં કરતો.
Shimla કુફરી. તો ફાઇનલી મિત્રો, મસ્તથી નાહી ધોઈને રેડી થઈને આવી નીકળી ગયા છે અમે ફરવા જવા માટે.
મજા આવી, મજા આવી.
તમને બતાવીએ હવે કુફરી.
બડી ભરાઈ જાવ કેમ હવે તો બાકી વ્યાસ નથી કાન તારી.
ફાઇનલી મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છે ગ્રીન વેલી અને તમને બતાવો અત્યારે ગ્રીન વેલીનો નજારો એક નંબર છે. હા, બાકી આ જુઓ, આ છે પૂરી ગ્રીન વેલી. અત્યારે અમે કરવાના છે એડવેન્ચર. બાપુ, એક્સાઇટેડ છો એડવેન્ચર માટે?
ગાડી ચલાવવા માટે એક્સાઇટેડ છે.
મજા આવવાની છે, હા? તમને બતાવીએ એડવેન્ચર.
यूपीएस है ना, फिर आगे वाला पॉइंट भी कवर करने है ना, है ना।
હા હા, તો ફાઇનલી અમે આવી ગયા છે અત્યારે. પેમેન્ટ કરી દઈએ પહેલાં, પછી તમને મળું. આ છે ઓફિસ આપણી, આ છે આપણી ટિકિટ. કેમ ચાલે? એક્સાઇટેડ?
ફૂલ ફૂલ એક્સાઇટેડ યાર.
કેમનો ગાભા કાન નાખવાના આજે તો, હે? બાકી મજા તો પડવાનો જલસો જ આજે. તો અત્યારે ફટાફટ રેડી થાય છે, જો પહેરાવે છે.
લે તો શોટ લેજે સીધો.
તો ગાઈસ, ફૂલ એક્સાઇટેડ છું અત્યારે જવા માટે. ફૂલ એડવેન્ચર, મજા આવવાની છે. ત્યાં જવાનું છે આપણે. પહેલા હું જાઉં છું. મજા આવે છે.
ऐसे पकड़े रखने
मेरे पास नहीं है, वरना छुट्टी होती 3-4 दिन का तो आपको देख कहाँ कहाँ घूमने जाते हैं।
इधर
जाते टाइम इसको टच नहीं करना, ठीक है ना?
અમે તો એડવેન્ચર કરીને આવી ગયા છે, હજુ એક બાકી છે અને બાપુ જવાના છે અત્યારે ડ્રાઈવ કરવા, કાર ડ્રાઈવ. બધા તમને બાપુની ડ્રાઈવ અત્યારે. બાપુ જવાના છે રાઈડ પર. બાપુ એક્સાઇટેડ?
Very much. જોઈએ હેન્ડબ્રેક છે કે નહીં આમાં, તો આપણે ડ્રિફ્ટિંગ બી કરી નાખશું. આ ટાયર પર ડ્રિફ્ટિંગ ના થાય.
ઠંડી બહુ લાગે છે તો હવે થોડા હાથ શેકી લઈએ અહીંયા. ઠંડી લાગી ગઈ લા?
બહુ ઠંડી છે. ગાબા કાનના કેવી ઠંડી મારા વાલા.
5 લીટર મોકલાવું મારા વાલા.
હું જઈ રહ્યો છું
પંજી જમ્પિંગ.
પંજી જમ્પિંગ. ચાલો જોઈએ કેવો છે.
સાહિલ એડવેન્ચર કરીને આવી ગયો. મને તો એને જોઈને જ મારી ફાટી ગઈ. મેં તો ના જ પાડી દીધી, મારે નથી કરવા.
લાઈફમાં કોઈ વાર આ એડવેન્ચર નહીં કરું.
મારી તો એને જોઈને જ ફાટી ગઈ, એટલે મેં તો પહેલા જ ના પાડી દીધી કે મારે નથી કરવા.
તારામાં લીધા કે શોર્ટ?
નહીં.
તારામાં લઈ લેવું છે ને?
કેવો કે
Shimla.
મિત્રો, ફરીને અત્યારે અમે આવી ગયા છે સોલ લેવા માટે, તો સોલ લઈ લઈએ મસ્ત મજાની અહીંથી, પછી આપણને કામ આવશે મનાલીમાં, ફોટોશૂટ માટે મજા આવશે. હા, ઠંડી બી ઘણી છે તો પ્રોટેક્ટ માટે બી જોઈશે ને, સોલ લઈ લઈએ. તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ મોલ રોડ અને તમને બતાવીએ મોલ રોડ. બાપુ થઈ ગયા છે ઢીલા અને લઈ રહ્યા છે અત્યારે દવા. તો ઠંડી બહુ જ છે યાર, ગાંઠ થઈ ગઈ અમારી તો ખરેખર. ધુમાડા નીકળી ગયા અમારા અહીંયા. અહીંયા જ્યાં હાલ થાય છે તો તમે વિચારો કે મનાલીમાં તો આનાથી વધારે ઠંડી છે, તો ત્યાં શું હાલ થવાની છે અમારી. લાગી ગયા ડટ્ટા અમારા તો હવે. ઓ ઠંડી હે. હા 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 જો.
ખાવા નહીં તો.
તો મિત્રો, અત્યારે અમે ખાવા આવી ગયા છે ચના કુલચા. ચના કુલચા ખાઈ લઈએ, મજા આવશે ગરમા ગરમ.
બધા ખાતા તેવડે ને
આવી ગયું ચના કુલચા.
ખાતા એટલે.
આ લોકો તો દબાઈને લહેડવાનું ચાલુ કરી નાખ્યું ગરમા ગરમ. કેવું લાગતું એલા? મારું પણ આવી ગયું છે, તો હું પણ ટ્રાય કરી લઉં કેવું છે.
આ મૂકી દેતા, તમને જ પીવા કામ આવશે. એ સિગરેટ અલાઉ રે ઇધર સિગરેટ.
સારું છે, હા? કોઈ વાર તમે આવો તો ટ્રાય કરજો. મોલ રોડની બાજુમાં જ છે આ. મસ્ત લાગે છે ગરમા ગરમ.
સિગરેટ.
તગડી કબાબ ઠંડી. હા, બહુ તગડો. હા,
तो सेहत के लिए ले लो, हानिकारक नहीं।
તો ગાઈઝ, આ છે મોલ રોડ. ઠંડી બહુ છે, હે, બહુ ખરાબ ઠંડો ઠંડો પવન આવે છે. અને ત્યાં ઉપર દેખાય છે જાખુ ટેમ્પલ, આ છે ચર્ચ.
એટલે આજે હારા કપડા વહેલા છે.
અને બહુ ખરાબ ઠંડો પવન આવે છે યાર. ઠંડીથી સહન નહીં થતી અમારાથી હવે તો ઠંડી. ગાઈઝ, તમને લાગતું હશે કે અત્યારે 8-9 વાગી ગયા, 7-8 વાગી ગયા હશે એવું, બાકી એવું નથી. અત્યારે વાગી રહ્યા છે સાંજના 5:30. અને વેધર જોવો એકવાર, આ સાઈડ વાદળ વગેરે જોવો. હા, બહુ ખરાબ ઠંડી લાગે છે. મારા નાકમાંથી પાણી પણ બહાર આવવા લાગ્યું છે. બહુ ખરાબ ઠંડી છે ખરેખર. અત્યારે હજુ 5:30 જ વાગ્યા છે. ટાઈમ બતાવી તો, આ જુઓ, 5:39. મરાઈ ગઈ. હા, પાકે પાકે મરાઈ ગયા છે. તો બાપુ તો એકદમ શોર્ટ થઈ ગયા, ઢીલા. હા, હવે જવાના નીચે. બહુ ખરાબ ઠંડી. ફાઇનલી ગાઈઝ, અમે આવી ગયા છે રૂમ પર અને મસ્ત મજાનું જમી લીધું છે. અને હવે થઈ ગયો છે ટાઈમ સુવાનો, તો સુઈ જઈએ. હવે મળીએ તમને કાલે નવા બ્લોગ સાથે, નવી એનર્જી સાથે. ઠંડી બહુ જ છે તો સુઈ જવું પડશે. આજે અમે 3-4 બ્લેન્કેટ ઓઢી લીધા છે લાવા મોટા મોટા.
બરાબર.
ઘણી ખરી ઊંઘ આવે. હા,
ગુડ નાઇટ.
લીલા ઢાણા હો લાગજે જીગા.
આ છે અમારો રૂમ. આ મોંઘી કોઈ આ જો સુમિત સાથે લહેટ તો અત્યારે એ પણ આવી જ જશે તમને કાલે, બરાબર છે? મળીએ તમને કાલે નવા બ્લોગ સાથે, નવી એનર્જી સાથે. ત્યાં સુધી bye bye, good night, sweet. Vlog સારો લાગે તો લાઈક કરો, શેર કરો, તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય પણ ના ભૂલતા ને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. પગ મારો, લાત મારો, ગમે એ કરો, પણ તમ તાર ચેનલ સબસ્ક્રાઈબ થઈ જવી જોઈએ, હે ને? ચાલો, મળીએ તમને કાલે. Good night. તો મિત્રો, અત્યારે થઈ રહી છે લાઈવ સ્નોફોલ, તમને બતાવું, જોરદાર હે. આ જુઓ live snowfall.